નમસ્તે, welcome to Ideation for I A S. તમે આ જોયું છે? આ નેશનલ એમ્બ્લેમ ઓફ ઇન્ડિયા, ભારતનું રાષ્ટ્રીય પ્રતીક, ચાર સિંહોની મુખાકૃતિ જોઈને ગૌરવની લાગણી જન્મે ને? હું માનું છું કે જ્યારે આ ચિત્ર મેં આપને બતાવ્યું, રાષ્ટ્રીય પ્રતીક વિશે જ્યારે મેં તમને વાત કરી, ત્યારે લગભગ તમારા મગજમાં એક બીજું ચિત્ર આવ્યું હશે. કેવું ચિત્ર? એવું કે જેમાં એક સરસ મજાની ચેમ્બર હોય, મોટી વિશાળ ચેમ્બર હોય, સરસ મજાનું ટેબલ, એક મોટું ડેસ્ક ત્યાં આગળ લાગેલું હોય, એ ડેસ્કની પાછળ હોય એક ચેર, એક ખુરશી, અને એના ઉપર કોઈક યંગ ઓફિસર બેઠા હોય અને એમની એ ખુરશીની પાછળ જે દિવાલ હોય એ દિવાલ પર તમને કદાચ આ રાષ્ટ્રીય પ્રતીક દેખાયું હશે, આ ચિત્ર દેખાયું હશે. બન્યું હશે આવું, તમારામાંના ઘણા બધા સાથે આવું બન્યું હશે. જો આવું બન્યું છે તો હું આપને કહીશ કે you are thinking about civil services, all India services, central services. તમે સાદી સરકારી નોકરી નહીં, તમે સનદી સેવાઓ, અખિલ ભારતીય સેવાઓ, કેન્દ્ર સરકારની સેવાઓ માટે વિચારી રહ્યા છો. They are the representatives of the state. એ રાજ્યના પ્રતિનિધિ છે અને એટલા માટે આપણા મગજમાં એક ચિત્ર છે કે જ્યાં આગળ એમની પાછળ આવું રાષ્ટ્રીય પ્રતીકનું ચિત્ર લાગેલું હોય. જો એ જોઈને તમને મોટિવેશન મળતું હોય, આવી નોકરી મેળવવા માટે પ્રયત્ન કરવાની ઈચ્છા થતી હોય, તો હું કહીશ એ સારું મોટિવેશન છે. એવું મેળવતા રહેજો. પેલા ખોટા મોટિવેશન કરતાં તો ઘણું જ સારું. જ્યાં આગળ વીડિયો બતાવવામાં આવતા હોય કે જેમાં આઈએએસ કે આઈપીએસ ઓફિસર, એની આસપાસ દસ પંદર જેટલા સ્ટાફ મેમ્બર્સ ફરતા રહેતા હોય, એવું હોતું નથી વાસ્તવમાં. એનાથી જો તમને મોટિવેશન મળે છે તો ખોટું મોટિવેશન કહેવાય. અથવા તો કોઈક એવી રીલ જોઈ નાખી કે જેમાં આઈએએસ આઈપીએસ ઓફિસર હોય અને એમની કારની સાથે બીજી પાંચ સાત કાર્સનો આખો આખો એક કાફલો ચાલતો હોય, એવું વાસ્તવમાં હોતું જ નથી. તમને જો એ રીલ જોઈને મોટિવેશન મળ્યું છે તો હું કહીશ કે ખોટું મોટિવેશન કહેવાશે. સાચું મોટિવેશન આ કે જ્યાં આગળ તમે એમને સ્ટેટના રેપ્રેઝેન્ટેટિવ્સ તરીકે જુઓ અને સ્વીકારો કે આપણી આસપાસ, આપણી વચ્ચે રહીને આપણી જે સમસ્યાઓ છે એનું સમાધાન લાવવાની કોશિશ કરે છે, પબ્લિક સર્વિસ કરે છે. આવું મોટિવેશન સારું અને સાચું કહેવાય. બે એક દિવસ પહેલાં જ યુપીએસસીની સિવિલ સર્વિસીસ એક્ઝામનું ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર થયું. આપે પણ એના વિશે જાણ્યું હશે અને એમાં જે સેંકડો વિદ્યાર્થીઓ પાસ થયા, તમે એમને જોયા હશે, એમના ફોટોગ્રાફ જોયા હશે. હું કહીશ કે આપ એમના ચહેરા જુઓ, એમને જુઓ, બને તો એમને મળી આવો અને પછી મને કહો કે શું તમારી અને એમની વચ્ચે બહુ મોટો તફાવત છે?
નહીં મળે તફાવત. તમારી એમની વચ્ચે કોઈ ઝાઝો તફાવત નથી. એ તમારામાંના જ એક છે, તમારી આસપાસના વ્યક્તિઓમાંના જ એક છે. They are just common citizens like us. આપણા મગજમાં પરીક્ષા વિશે હાવ બહુ મોટો ઊભો થઈ ગયો છે અને એટલે જ આપણને એવું લાગતું હોય છે કે આ પરીક્ષા પાસ કરનારા વ્યક્તિઓ એ તો જાણે કે બીજા કોઈ ગ્રહ પરથી ઉતરીને આવ્યા હોય. એવું નથી. મેં જ્યારે બે હજાર અગિયારના વર્ષમાં સૌથી પહેલી વખત યુપીએસસીનો એટેમ્પ્ટ કર્યો, I was just a common person the way I am today. જેવો આજે છું એવું ત્યારે હતો. યુપીએસસીનો જ્યારે મેં ઇન્ટરવ્યૂ આપ્યો છે ત્યારે પણ હું આવો જ હતો, સામાન્ય વ્યક્તિ જ હતો અને હજુ એ છું. કહેવાનો અર્થ એ છે કે આ પરીક્ષા વિશે આપણા મગજમાં ખોટી માન્યતાઓ વધુ હોય છે. આજે જ એક વિદ્યાર્થીએ મને સવાલ કર્યો કે સર, મારાથી UPSC થશે? થશે. પાછળ પ્રશ્નાચિહ્ન ન હોવું જોઈએ, પાછળ પૂર્ણ વિરામ હોવું જોઈએ. મારાથી UPSC થશે. થશે પછી જો તમે પ્રશ્નાચિહ્ન મૂકો છો તો ક્યારે નહીં થાય, પણ જો પૂર્ણ વિરામ મૂકો છો તો હું કહીશ કે આ થશે જ થશે. ગુજરાતની અંદર આ પરીક્ષાઓનો એટલો માહોલ નથી રહ્યો. હું છેલ્લા તેર વર્ષથી આ ક્ષેત્રમાં કામ કરું છું અને હું કહીશ, બહુ ગૌરવ સાથે કહીશ કે આ તેર વર્ષની અંદર ભરપૂર પ્રયત્નો કર્યા છે ગુજરાતના વિદ્યાર્થીઓને UPSC માટે તૈયાર કરવાના અને એના ફળ ધીરે ધીરે હું બહાર આવતા જોઉં પણ છું. હજુ આપણે દિશામાં આગળ વધવાનું છે. કોઈ કહેશે કે ગુજરાતના તો ઘણા બધા છોકરાઓ હવે આ પરીક્ષાઓમાં પાસ થાય છે, ફલાણા ફલાણા ઇન્સ્ટિટ્યૂટની અંદર મેં આવા ફોટોગ્રાફ જોયા, આટલાના ફોટોગ્રાફ જોયા. એ બધી ખોટી વાતો છે, ગેરમાર્ગે દોરનારી જાહેરાતો છે. અગાઉ સરકારે આ વિશે શું કહ્યું છે આપ ખાસ જોજો. ફ્રીમાં મોક ઇન્ટરવ્યૂઝ ગોઠવીને આ માટે જાહેરાતો કરવી બહુ સરળ કામ છે, ઇઝીએસ્ટ વે ઓફ માર્કેટિંગ છે, એનાથી બચજો. આ ગેરમાર્ગે દોરનારી ભ્રામક જાહેરાતો છે. યુપીએસસીની તૈયારી માટે તમારા ઇન્સ્ટિટ્યૂટની અંદર એ વિદ્યાર્થીએ ઓછામાં ઓછા આઠથી દસ મહિના તૈયારી કરેલી હોવી જોઈએ, તનતોડ મહેનત કરેલી હોવી જોઈએ અને તમે એને એ રીતે તૈયારી કરાવેલી હોવી જોઈએ, પછી તમે એની સફળતાનો શ્રેય લઈ શકો, જે આ લોકો ક્યારેય કરતા નથી. અને એમાં પણ તમે જોશો કે કોઈ ઇન્સ્ટિટ્યૂટ ક્લેમ કરતું હોય કે મારે ત્યાંથી આટલા ઉમેદવારો પાસ થયા, તમે એમના નામ વાંચજો, તમને સમજાઈ જશે કે એમાંથી માંડ દસ ટકા ગુજરાતી હશે અને એ હોય તો, બાકી મોટા ભાગના તમામ આમ તો એ બીજા સ્ટેટ્સના હોય છે. તો એ લોકો ક્યારે અહીંયા આવીને એમને ત્યાં તૈયારી કરતા હોતા નથી, પણ છેલ્લે જ્યારે ઇન્ટરવ્યૂનું સ્ટેજ આવે અથવા તો મેન્સ હોય ત્યારે ફ્રી મોક ટેસ્ટ સિરીઝ આપીને એ લોકોના નામ આ લોકો લઈ લેતા હોય છે. તો એનાથી બચજો. વાત એવી છે કે તમારા મગજમાં જો થોડો ઘણો પણ આ પરીક્ષા વિશે હાવ હોય તો એને કાઢી નાખો. તમારી પાસે એક સરેરાશ આજુબાજુની ઘટનાઓને સમજવાની ક્ષમતા છે. તમે દુનિયાને સમજવામાં, સમાજને સમજવામાં કંઈક ઇંતજારી રાખો છો. તમને થાય છે કે આ બધું કેવી રીતે ચાલે છે, મારે જાણવું છે, તો I would say you are a proper candidate for U P S C civil services exam. આનાથી વધારે કંઈ નથી વિચારવાનું. તમારી અંદર જિજ્ઞાસા વૃત્તિ હોવી જોઈએ, તમારી આસપાસ જે થઈ રહ્યું છે એને જાણવાની અને એની સાથે મહેનત કરવાની ધગશ.
ઘણા વિદ્યાર્થીઓની અંદર જિજ્ઞાસા વૃત્તિ હોય છે, પણ પછી એ જિજ્ઞાસા વૃત્તિને સંતોષવા માટે જે મહેનત લાગે એ મહેનત કરવા માટે તૈયાર નથી હોતા. તમારી પાસે એક મેન્ટર હોવા જોઈએ કે જે તમારી પાસે આવી મહેનત કરાવડાવે, તમારી જિજ્ઞાસા વૃત્તિને સંતોષે અને હજુ જિજ્ઞાસા વૃત્તિ મોટી થતી રહે એ માટે પ્રયત્નશીલ રહે. તો આ હેતુ આપણે છેલ્લા કેટલાય વર્ષોથી ગુજરાત રાજ્યમાં પ્રયત્ન કરી રહ્યા છીએ, પણ આ પ્રયત્નમાં હજુ એક મોટો પ્રયત્ન કરવા જઈ રહ્યા છીએ કે જ્યાં UPSC માટેની એક ડેડિકેટેડ બેચ આપણે શરૂ કરી રહ્યા છીએ. સંવિધાન કરિયર એકેડેમીનું આપણું અમદાવાદમાં નવરંગપુરા ખાતે જે સેન્ટર આવેલું છે ત્યાં આગળ આપણે સોમવારના દિવસથી, એટલે કે બાવીસ એપ્રિલ બે હજાર ચોવીસના દિવસથી સવારે નવ વાગે UPSC માટેની, ટોટલી UPSC માટેની એક ડેડિકેટેડ બેચ શરૂ કરી રહ્યા છીએ. ગુજરાત રાજ્યની અંદર સામાન્ય રીતે આ પ્રકારની બેચ થવી મુશ્કેલ થઈ જાય છે, કારણ કે મોટાભાગે UPSC એટલે દિલ્હી એવું લોકોના મગજમાં ઘર કરી ગયું હોય છે. ઇવન મારા મગજમાં પણ એ જ હતું, એટલે જ હું દિલ્હી ગયો અને દિલ્હીથી જે કોઈ પણ અનુભવો મેળવ્યા, મારી સફળતા જે કોઈ પણ સ્તર સુધીની રહી, એ બધાનો નિચોડ તેર વર્ષથી ગુજરાત રાજ્યમાં હું આપી રહ્યો છું. તો એને ધ્યાનમાં રાખીને હવે સોમવારથી આપણે UPSC માટેની એક ડેડિકેટેડ બેચ શરૂ કરી રહ્યા છીએ, એક લોંગ ટર્મ બેચ શરૂ કરી રહ્યા છીએ કે જેમાં આપણે પ્રિલિમ્સ, મેન્સ, ઇન્ટરવ્યૂ ત્રણેય તબક્કાઓની ભેગી તૈયારી કરીશું અને ભેગી જ કરાય, અલગ અલગ ન કરાય. એક વખત કરાય સારી કરાય, અલગ અલગ ક્યારેય ન કરાય. આવી એક બેચની શરૂઆત આપણે કરી રહ્યા છીએ. IDEATION for IAS નામે આપણે એક નવો ઇનિશિયેટિવ લીધો છે. હિન્દી અને ઇંગ્લિશ મીડિયમના સ્ટુડન્ટ્સ માટે યુટ્યુબ ચેનલ પણ આપ એની જોઈ રહ્યા હશો, એમાં પણ આપણે સમયે સમયે અલગ અલગ વિડીયોઝ મૂકતા રહીએ છીએ. હવે આપણે એને ઓફલાઈનમાં કન્વર્ટ કરવા માંગીએ છીએ, તો એક રીતે IDEATION for આઈએએસના બેનર હેઠળ સંવિધાન કરિયર એકેડેમીના નવરંગપુરા સેન્ટર ખાતે આપણે આ બેચની શરૂઆત કરી રહ્યા છીએ. ગુજરાત રાજ્યની અંદર એવા ઘણા મિત્રો હોય છે જે UPSC કરવા માંગે છે, હિન્દી કે ઇંગ્લિશ મીડિયમ સાથે તૈયારી કરવા માંગે છે, સ્પેસિફિકલી ઇંગ્લિશ. હિન્દીમાં એટલા બધા આપણા છોકરાઓ નથી હોતા, ઇંગ્લિશમાં ખાસ હોય છે, પણ એમને ગુજરાતની અંદર એ માટેનું યોગ્ય માર્ગદર્શન નથી મળતું, એટલે ના છૂટકે પછી એમણે દિલ્હી જવું પડે છે. એ સિવાય એવા કેટલા બીજા મિત્રો હોય છે કે જે ગુજરાતમાં રહે છે પણ ગુજરાતી નથી, એ બીજા કોઈક રાજ્યના છે, કામ અર્થે કે પછી અભ્યાસ અર્થે ગુજરાતમાં રહેતા હોય એમના ફેમિલીની સાથે, એ UPSC કરવા માગે છે, પણ એમને ગુજરાતી લખતા વાંચતા એ રીતે નથી આવડતું કે જે રીતે આપણને આવડતું હોય, તો પછી એ હિન્દી ઇંગ્લિશમાં તૈયારી કરવા માંગતા હોય કેવી રીતે કરે? એમની પાસે કોઈ રસ્તો બચતો નથી, એટલે પછી કાં તો એ દિલ્હી ચાલ્યા જાય છે અથવા તો પછી કોઈક ઓનલાઈન કોર્સ લઈને તૈયારી કરતા હોય છે કે જેમાં પણ એમને એટલું બધું માફક આવતું નથી હોતું. આ જે બેચ આપણે કરી રહ્યા છીએ એમાં આ જ વિદ્યાર્થીઓની સમસ્યાઓનું આપણે સમાધાન આપી રહ્યા છીએ. આ જે બેચ શરૂ થશે બાવીસ એપ્રિલથી, that is going to be, I would say, trilingual classes, trilingual batch, કે જેમાં એક સાથે ત્રણ ભાષામાં આપણે કામ કરી શકીએ છીએ. મૂળ રીતે એની ભાષા રહેશે હિન્દી અને અંગ્રેજી. આમ પણ મોટાભાગની સંસ્થાઓમાં આપણે જોયું હશે, ઓનલાઈન કોર્सेસમાં પણ જોયું હશે કે ઇંગ્લિશમાં ક્લાસીસ એવું કહેવાય છે, હિન્દી પ્લસ ઇંગ્લિશ.
તો હિન્દી અને અંગ્રેજી ભાષામાં આપણે કામ કરીશું, પણ ગુજરાતના અમુક મિત્રો હોય કે જેમને અમુક વાતો ગુજરાતીમાં વધુ સમજવી હોય તો હિન્દી ઇંગ્લિશની સાથોસાથ એમને ગુજરાતીમાં પણ આપણે એની સમજ આપીશું. પ્રયત્ન એવો છે કે ગુજરાતના અને ગુજરાતમાં રહેતા દરેક વિદ્યાર્થીને UPSC માટેનું એક ફાઇનલ સોલ્યુશન, એક અલ્ટિમેટ સોલ્યુશન આપણે આપી શકીએ. તો એટલા માટે મેં એને એક ટ્રાય લિંગ્યુઅલ ક્લાસ કહ્યો કે જેની અંદર આપણે ત્રણ ભાષાઓમાં ડીલ કરવા જઈ રહ્યા છીએ. યુપીએસસીની તૈયારી એ મહેનત માંગી લેતી તૈયારી છે. ખૂબ મહેનત જોઈએ, હું સ્વીકારું છું, કારણ કે મેં ખુદ કરેલી છે. બે ત્રણ વર્ષ સુધી સઘન તૈયારી કરી છે અને UPSC ઇન્ટરવ્યૂના સ્ટેજ સુધી પહોંચ્યો છું. અને એ જે તૈયારી કે જેના કારણે હું જીપીએસસી ક્લાસ વન ટુની પરીક્ષાને કોઈ અલગ તૈયારી વગર ફાઇનલ સિલેક્શન એમાં મેળવી શક્યો હતો. તૈયારી માંગે છે, પણ જો તમારી પાસે સાચું માર્ગદર્શન હોય, સારું માર્ગદર્શન હોય, તમને ગેરમાર્ગે ભટકતા અટકાવનારું કોઈક હોય, તો હું કહીશ કે U P S C is doable, anyone can do it. And specially જે લોકોનું ગ્રેજ્યુએશન હમણાં પૂરું થયું છે અથવા તો ગ્રેજ્યુએશનના છેલ્લા વર્ષમાં છે, એમના માટે તો હું ખાસ કહીશ કે this is like a golden opportunity. જો તમે શરૂઆતના એકાદ દોઢ વર્ષનો સમય સંપૂર્ણપણે એની તૈયારી પાછળ આપ્યો છે, તો તમને આ સક્સેસફુલ કેન્ડિડેટ્સમાં જોવા મળશે. કેટલા એવા છે કે જે બહુ નાની ઉંમરે આવી કોઈક સર્વિસ, આવી પ્રેસ્ટિજિયસ સર્વિસમાં પહોંચી શક્યા હોય. તો જો એ ત્યાં આગળ પહોંચ્યા છે તો તમારા માટે પણ ત્યાં આગળ પહોંચવું અશક્ય તો નથી, શક્ય છે. પણ એના માટે સાચું માર્ગદર્શન જોઈએ, ધગશ જોઈએ, ઘણી બધી મહેનત જોઈએ. તો બસ આ જ બધું કરવા માટે આપણે સોમવારે એકઠા થઈ રહ્યા છીએ. પરીક્ષામાં જે સિલેબસ આપ્યો છે, સિલેબસની ચર્ચા તો બહુ પાછળથી આવે, એની પહેલાં UPSC શું છે, યુપીએસસીની civil services exam શું છે, આ એક્ઝામનું સ્ટ્રક્ચર શું છે, એની સ્ટ્રેટેજી શું હોવી જોઈએ અને ટેકલ કઈ રીતે કરાય, આ બધી વાતો પહેલાં કરવી જરૂરી છે. અને બધાથી વધારે હું કહીશ કે જે તમારી મેન્ટલ પ્રિપેર્ડનેસ હોવી જોઈએ, પ્રી પ્રિપરેશન હોવી જોઈએ, માનસિક સજ્જતા હોવી જોઈએ, સૌથી પહેલું આવે. જ્યાં સુધી માનસિક સજ્જતા તમે નથી કેળવી ત્યાં સુધી આ ક્ષેત્રમાં જમ્પ લાવવું એ ખોટું ગણાશે. તો આ જ બધી વાતો કરવા માટે આપણે સોમવારે ભેગા થઈ રહ્યા છીએ. પહેલાં ફ્રી ક્લાસીસ આપણે રાખીશું કે જેમાં UPSC વિશે એક આખો ઓવરઓલ એક ઓરિએન્ટેશન લેક્ચર આપણે રાખીશું કે જેમાં તમે આ એક્ઝામને સમજી શકો, એના નેચરને સમજી શકો, એની ડિમાન્ડ્સને સમજી શકો અને પછી ધીરે ધીરે આપણે એનું જે સિલેબસ છે એ સિલેબસ તરફ જઈશું. તો જો આપ UPSC માટે વિચારી રહ્યા છો તો હું આપને ખાસ કહીશ, આપ સોમવારે આવશો. આપના મિત્રો કોઈક આ પરીક્ષા માટે વિચારી રહ્યા છે તો એમને પણ લાવશો. આપના સગા સંબંધીમાંથી કોઈ હોય કે જે UPSC માટે વિચારી રહ્યા હતા પણ પગ પાછો પડી રહ્યો હોય તો એમને પણ એક વખત લઈ આવજો અને પછી જોયું જશે એમને એ તૈયારી કરવી છે કે નહીં. પણ એટલીસ્ટ એ જુએ કે આમાં હોય છે શું. ઘણી વખત તમારું એક્સપોઝર ખોટું હોય તો તમે તમારી ક્ષમતાઓને જાણી શકતા નથી. વાસ્તવમાં તમારી અંદર એ પૂરું ટેલેન્ટ હતું કે તમે કરી શકત, પણ તમને કોણે રસ્તો બતાવ્યો નહોતો. તમે કલ્પનાઓ બાંધી દીધી હતી, તમે ધારણા બાંધી લીધી હતી કે આ મારાથી ન થાય. બરાબર, મેં કહ્યું ને કે પાછળ તમે ક્વેશ્ચન માર્ક મૂકશો કે ફૂલ સ્ટોપ, એના પર નક્કી થશે તમારો એટીટ્યૂડ UPSC પ્રત્યેનો. તો હું કહીશ કે જો આપ UPSC માટે વિચારી રહ્યા છો તો સોમવારે ખાસ આવો. શરૂઆતમાં આપણે ઓરિએન્ટેશન કરીશું અને પછી ધીરે ધીરે સિલેબસ તરફ આગળ વધીશું. વધુ માહિતી માટે આપણો જે ઓફિશિયલ કોન્ટેક્ટ નંબર છે એના ઉપર આપ કોલ કરી શકો, eight four six nine seven four three five six seven. તો મળીએ સોમવારે. Thank you.